ગીરમાં છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. ત્રણ સિસ્ટમ સક્રિય થતા અરબી સમુદ્રમાં કરંટ જોવા મળ્યો. Somnath મંદિર પાસે દરિયામાં ભારે પવન જોવા મળ્યો છે. Somnath મંદિરમાં આઠથી દસ ફૂટ ઊંચા મોજા પણ ઉછળ્યા છે. ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે. અરબી સમુદ્રમાં કરંટ જોવા મળ્યો, ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો છે. Somnath દરિયામાં આઠથી દસ ફૂટ ઊંચા મોજા પણ ઉછળી રહ્યા છે. ગીરમાં છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. ત્રણ જેટલી સિસ્ટમ અત્યારે સક્રિય થઈ છે. અરબી સમુદ્રમાં પણ કરંટ જોવા મળ્યો છે. હજુ પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
અરબી સમુદ્રમાં અત્યારે હાલ જે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે તેને લઈ અને તેની અસરો સોમનાથના સમુદ્ર કિનારે જોવા મળી રહી છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે Somnath મંદિરની નજીકના દરિયાના છે, જ્યાં મોટા મસમોટા મોજાઓ ઉછળી રહ્યા છે. આઠથી દસ ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક દરિયો તોફાની બનતો હોય તેવા દ્રશ્ય પણ સામે આવી રહ્યા છે. છેલ્લા બે દિવસથી વરસાદી વાતાવરણની વચ્ચે આજે સમુદ્રની અંદર મોટા પ્રમાણમાં મોજાઓ ઉછળી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક સમુદ્ર તોફાની બનતો હોય તેવું સામે આવી રહ્યું છે. ચેતન અપરનાથી, Gujarat First, Gir Somnath.